સ્વાહા.
છે નથુભાઈ ચેહરભાઈ ડાભી પાંચ લાખ એકાવન હજાર. અને એવી રીતે આપણે જાયમલભાઈ કલાભાઈ દોલગઢ એ એક રૂમના બે દાતા ભેગા થઈ અને એક રૂમના દાતા થયા છે. એવી રીતે જ આવનારા સમયમાં આપણે મંદિર ખાતે એવી રીતે દાતા થઈ અને વીસ રૂમો બનાવીએ તો ઓછામાં ઓછા છ છોકરા રહી શકે અને એક સારો હોલ, પ્રાર્થના હોલ કે સત્સંગ હોલ એ પણ આપણે ભવિષ્યમાં બનાવવાના છે. પણ એ તો બધું થશે, થઈ જશે. પણ આજે આપણે બધાને એક અંદર મનમાં ડર હતો કે આપણે જગ્યામાં આ પ્રસંગ તો આવ્યો છે, પણ કે વરાળામાં વિવાહ માંડ્યા છે, આ વિવાહ કેવી રીતે થશે? પણ માણેકનાથ ભગવાનની અને ગુરુ મહારાજની અને આવા ગુરુજનોની મારા ઉપર નાનું બાળક ગણીને એમની એટલી અમી વર્ષા, એટલી કૃપા, આશીર્વાદ છે કે આપણે નિર્વિઘ્ન આજે બીજો દિવસ છે અને એવી રીતે જ બીજા દિવસો પણ પૂરા થઈ જશે અને આ કાર્યક્રમ પણ આપણા પૂરા થઈ જશે. તો આપણી અંદર જ્યારે નેક ભાવના, સાચી ભાવના હોય ત્યારે બધા કાર્યો થઈ જતા હોય છે. આપણે જ્યારે મીટિંગ કર્યું, નક્કી કર્યું કે ભાઈ આપણે અહીંયા આવી રીતે પ્રસંગ કરવો, આ કરવો, શું કરવું. તો બધા કે જમીન લેવા માટે આપણે બધા અગિયાર હજાર નક્કી કરીએ ઘર દીઠ. તો આપણે જ કીધું કે અગિયાર હજાર બધા ના આપી શકીએ, એકાવનસો એકાવનસો ઘર દીઠ રાખીએ તો આપણે જમીન લઈ શકીએ, એટલું ફંડ ભેગું થાય. તો દસ પરગનામાંથી એસી ટકા લોકોએ એકાવનસો એકાવનસો ઘરદીઠ આપી અને માણેકનાથ ભગવાનનો રાજીપો વર્યો છે. એ બધાએ જેને એકાવનસો રૂપિયા આપ્યા છે એના ઉપર માણેકનાથ ભગવાનની અને વાળીનાથ ભગવાનની અને ગુરુ મહારાજની સદાય અમી દ્રષ્ટિ રહેશે અને એમને સદાય સુખી રાખશે. મને એવો પણ અહીંયા અનુભવ થયો કે આવા સત્કાર્યમાં હવનમાં હાડકા નાખતા હોય એવા અસુરો પણ મેં જોયા છે. અરે મૂર્ખાઓ, આવા કાર્યો થતા હોય એમાં આડું ના જવાય. પણ સૌના સૌ કર્મ બાંધતા હોય અને પોતાના કર્મ પોતે બાંધી અને અહીંયા સ્વર્ગ ને નરક છે, અહીંયા જ ભોગવવાનું છે, કોઈ ઉપર જઈને ભોગવવાનું નથી. એટલે સારા કર્મ કરજો. તમારા માતા પિતાએ તમને જે સંસ્કાર આપેલા છે એ સંસ્કારોનું જતન કરજો, તો તમારી પેઢી કોઈ દિવસ ડૂબે નહીં, તમારી સદાય ઊંચી રહેશે. અને મારે આ દહ દેહ પરગનાને દિવ્ય પરગનું કરવાનું છે, એ આપણે સૌ સાથે મળી અને આપણે દેહ પરગનાને દિવ્ય બનાવીએ, શિક્ષિત બનાવીએ અને સૌને એકદમ બીજા જે બધા જોવે છે કે આથમણાવાળા કેમ સુખી છે, આથમણાવાળા કોઈ દિવસ કોઈનો ટોટિયો નથી ખેંચતા. અમારી પથ્થર ભાષા છે, પથ્થર તોડ ભાષા, કેમ કે અમે પથ્થરોનું પાણી પીધેલું છે કે આટલું બાપુ કડક બોલે, કડક જ હું સ્પષ્ટ સત્ય બોલું છું. કોઈ દિવસ મારે કોઈના ખોટા વખાણ કરતા આવડતા જ નથી, હંમેશા સત્ય જ બોલતો હોઉં છું. ઘણા લોકો મને એવું કીધું કે તમે બાપુ અમને તિરસ્કાર કરો છો. હું તિરસ્કાર નથી કરતો, હું તમને એ કહેવા માંગુ છું કે આપણે ઘરના અંદર જ્યાં રસોડું હોય કે જ્યાં મંદિર હોય ત્યાં બેસીને આપણે બીડી નથી પીતા, ગુટખા નથી ખાતા, તો આ એ આપણા આત્માનું મંદિર છે, એને આપણે પવિત્ર રાખવાની આપણી સૌની જવાબદારી છે. એ મંદિરને પવિત્ર રાખીએ તો મંદિરમાં બીડીઓ, ગુટખા, તમાકુ એ બધું ના ખાઈએ. આપણે તો રબારી છીએ, રબારી તો ભગવાન શિવે ઉત્પન્ન કર્યો હતો અને રબારી દહીં, દૂધ, ઘી, માખણ, કાજુ બદામ ખાવાવાળો સમાજ છે, એ ઉજળો સમાજ છે, તો એને આ બધું શોભતું નથી. એટલે પૂજ્ય ભાઈએ પણ કીધું કે આપણે બધાને બને કરું છું કે તમે કોઈ આ બધી વ્યસનો ના કરો. ગુજરાતમાં એક સર્વેમાં પેલા પંજાબ આગળ હતું, અત્યારે એક સર્વેમાં ગુજરાત કેન્સરમાં આગળ છે.
કેન્સરનું કારણ આ બીડી છે, તમાકુ છે, ગુટખા છે. તમે મરી જાઓ પણ તમારા પાછળ નાના નાના બાળકોનું શું થશે? તમે એમની કોઈ દાડો ચિંતા કરો છો? તમે મરી જાઓ, પેલી બાઈ એ બાળકોનું એનું ઘરનું ગુજરાન કેવી રીતે કરશે? તો તમારા પરિવારનો તમે વિચાર કરો, તમારા બાળકોનો વિચાર કરો. એક જગ્યાએ મેં એવું જોયું કે માં રોવે છે, એના છોકરાને કેન્સરનું ઓપરેશન કરાયું છે, એના નાના ટાબર છે, નાના બાળકો છે, એના ઘરથી બઈ રોતી હતી કે બાપુ આશીર્વાદ આપો કે આને સારું રહે, ભવિષ્યમાં ફરીથી ના થાય. એટલે હંમેશા સત્ય છે એ કઠોર છે, પણ એ સત્યને આપણે અનુસરણ કરશું તો આવનારા સમયમાં આપણે બાળકોને અનાથ નહીં થવું પડે, આપણા બાળકોને કોઈનું ઓશિયાળું જીવન નહીં જીવવું પડે, આપણું બાળક નોંધારું ના થાય. એ મારી તમને સૌને પ્રાર્થના છે, વિનંતી છે. એટલે આ બધું વ્યસન બંધ કરવા માટે આગ્રહ કરું છું. આપણા દસે દસ પરગનાના ગામે ગામે ફરીને મેં જોયું છે, ઘણાની પરિસ્થિતિ વીક છે, તો આપણે એમને કીધું કે ભાઈ આવા માણસો હોય એને આપણે એકાવનસો નથી લેવા, અને એને દુઃખમાં આપણે સહિયાર સહયોગ કરીએ, કોઈને ગળે ના બેસીએ. ઘણા લોકો કે કે બાવો આવે ને ગળે હલાલ કરે છે. હલાલ નહીં, પ્રેમથી આપવાના છે. પ્રેમથી આપો છો એ જ ઉગે છે, અને તો જ તમારી પેઢી તરશે, તો જ તમે સુખી થશો. અને આપણે બધા એમ કહીએ છીએ હિન્દુ હિન્દુ, મુસલમાનોનો એક નિયમ છે, જેટલું કમાય એમાંથી દસમો ભાગ એ ધર્માદામાં કાઢે છે. આપણે કોઈ ધર્માદું કાઢતા જ નથી. એક ધર્માદું કે અહીંયા એટલો નિયમ સારો છે કે માણેકનાથ જૂના નવા વાગડી, રામે રામેશ્વર મહાદેવ ગંભીરપુરા અને દુધરેજ, આમ પાંચ મંદિરોને બસો બસો રૂપિયા ટેલ આપીએ છીએ. એ ખરેખર ઉમદા કાર્ય છે. આપણા પરિવારની પેઢીનું સદાય જતન થાય. અને ઘણી વખત કોઈને એક્સિડન્ટ થયો હોય અને બચી જાઓ ત્યારે કહીએ છીએ કે તમારી આ પુનઃ આડી આવી છે. ત્યારે એમ નહીં કહેતું કે લાખો કરોડો રૂપિયા આડા આવ્યા. કોઈ કહે છે એવું? ના કહેતા. એટલે તમે તમે ધર્મ પુણ્ય કરો છો. આપ ગોપાલક છીએ તો ગાયો માટે આપણે સેવા કરીએ છીએ. મેં ગામે ગામે એવું પણ જોયું છે કે જેને ગાયો તો છે પચાહો, અડધી ગાયો દુઃખી પણ છે, તો આપણાથી જેટલું એનું પાલન થાય એટલી જ ગાયો રાખો. એને દુઃખી કરો તો તમે દુઃખી થાવશો. ચાર પૂડો નથી મળતો તો આપણે પચાસ ગાયો રાખીએ, પણ સારી સારી ગાયો, દુધાળી ગાયો વીસ રાખો. પેલી પચાસમાં જે તમે મેળવશો એમાંથી પેલી વીસ ગાયોમાંથી તમે વધારે કમાશો.
તો એવી રીતે એક વખત આપણે અહીંયા મિટિંગ કરી ત્યારે અંકુરભાઈએ એક મેસેજ આપ્યો હતો કે આપણે દહ પરગના રબારી મળી અને આપણી દહ પરગનાની અલગ રબારી સમાજની ડેરી બનાવીએ તો આપણું સમાજ દૂધ એમાં આપે અને એ જે નફો છે અને જે ફાયદા છે એ આપણને ડાયરેક્ટ મળે. ડેરીમાં આપીએ છીએ દૂધ, એમાં આપણને શું મળે છે? આપણા સમાજના છોકરા ત્યાં કેટલી નોકરી કરે છે? ડેરીમાં કેટલા સમાજના નોકરી કરે છે? એક ટકો બે ટકા છે. આપણું ડેરીમાં વર્ચસ્વ શું છે? આપણે કચ્છમાં અમારે માકપાટ વિસ્તારમાં જે ભુજ, ભચાઉ, માંડવી એ બાજુ જે ડેરી ચાલે છે એમાં સો ટકા રબારીઓનું વર્ચસ્વ છે અને ઊંટોનું દૂધ મોઘામાં ભાગે ત્યાં વેચાય છે અને એ દૂધ ત્યાંથી આફ્રિકા, આપણે દુબઈ ત્યાં નિકાસ કરે છે અને એ લોકો મોટી આવક કમાય છે. આપણે શું કરીએ છીએ? ગાયો પચાસ બધી, છોકરો દસમું બારમું ફેલ થાય એટલે કે ગાવડો ચારશે. એના ભવિષ્યનો વિચાર કર્યું છે કોઈ દિવસ? પંચાયતોમાં જ તમે પડ્યા છો, ખોટું કરો સાચું કરો. આજે અહીંયા એક બીજો પ્રશ્ન છે. આજે દીકરીઓના તમે પચીસ પચીસ લાખ રૂપિયા લો છો, એ પણ જઘન્ય અપરાધ છે. દીકરીના પૈસા ના લેવાય. હવે ઘરમાં દેવું થાય એટલે દીકરીને વેચી મારવાની, એનાથી તમારી પેઢી કોઈ દાડો સુખી ના થાય. બિચારો ગરીબ હોય એનો છોકરો તો ઓઢો જ ફરે અને બાવો થવા આવે તો કહો આના બાપનું પૂરું નથી થતું એટલે બાવો ના થઈ શકે. એટલે આપણે આ પ્રસંગ પતી જાય એટલે ફરીથી આપણે દહ પરગનાની આપણે મિટિંગ બોલાવીશું આ મંદિરે, અને ત્યારે આમાં બંધા કરવાના છે અને બધાએ બંધામાં જોડાવાનું છે. કેવા બંધા? કે પચીસ લાખ નહીં લેવાના. પેલા છોકરીનું હગાઈ કરી હોય બે પાંચ લાખમાં, ઉંમર લાયક થાય ત્યારે બોલે કે અત્યારે બજાર ભાવ આટલો છે. તમે દીકરીઓની હરાજી કરો છો? તમે મા બાપ છો કે કોણ છો? ત્યારે બજારમાં ભાવ બોલે કે પચીસ લાખ ભાવ છે, પચીસ લાખ હાલે તો માનીએ, નકર છૂટું, તારું તારે ને મારું મારે. આવું ના કરાય. પહેલા તમે વિચાર કરો તો એ ઘરે કેમ ગયા હતા? એ ઘરનું પાણી પીધું છે અને તમારી દીકરીના એક ભવના બે ભવ. અહીંયા તમે એવું જોયું છે કે ચાર ચાર પાંચ પાંચ ઘર થઈ છે દીકરીઓના. આ શું ધંધો મળ્યો છે? આપણે દીકરીનું એક જ ઘર હોવું જોઈએ અને એ સુખે દુખે એ ઘર પાર પાડવું જોઈએ. આ સમાજમાં હું જાહેર મંચથી આ મેસેજ આપવા માંગુ છું. તમે મા બાપ છોકરીઓનો પાપ કરો છો, દીકરીને એક ઘરે પરણાવીને મૂકો છો. કન્યાદાન એક જ વખત થાય, વારંવાર ઘર દીકરીઓના કન્યાદાન ના થાય, એ તો નાતરા કહેવાય. અને દીકરીના ભવ શું કામ ખરાબ કરો છો? દીકરીઓ કોઈ દિવસ આવું ના વિચારે.
દીકરી તો પતિવ્રતા દીકરી હોય, એ જે ઘરે મોકલો એ ઘર ગાય અને દીકરી એ જ્યાં દોરો ત્યાં જાય. તો આપણે એને એક ખીલા છોડીને બીજે ખીલે બીજા તીલે તમને હરખાઈ ના આવે એટલે છોકરીના. હવે ઘણી જગ્યાએ તો છોકરા તમે નંખાવો છો. એક માને પોતાના બાળકથી દૂર કરવી એ સૌથી મોટામાં મોટું પાપ છે. અને તો પછી તમે સુખી ક્યાંથી થવાના છો? એટલે આ માટે આપણે પ્રસંગ પતી જાય પછી આપણે ફરીથી અહીંયા મિટિંગ બોલાવીશું, ત્યારે આ બંધા કરવા જ પડશે, તો જ આપણે સમાજ માટે કંઈક આપણે કરીશું. બીજા બધા બંધા આપણા બહુ સારા છે. આખા ગુજરાતમાં સૌથી સારા બંધા આપણે દેહ પ્રજ્ઞાના છે. સો રૂપિયા પેરામણી આપી, પેલું આપવું, આ હતું. બીજું કે તમારા ઘરે પ્રસંગ હોય ત્યારે દીકરીને જ કહેવાનું કે તું લખાય હજાર લાખ રૂપિયા, પચાસ હજાર, એ પણ ખોટું છે. એ તમારે અગિયારસો એકવીસો લઈ શકાય, પણ તમારે બીજા બધા તો જોડે લેવા નથી. દીકરીને જ જોઈ છે. હુવાળી ખીચડી હોય બધા ચડે ને બધા કાપે, એમ દીકરી હુવાળી જોઈ છે, એટલે દીકરીને જ બધે વખતે મરો હોય. અરે એ વ્યાજે પૈસા લાવીને ગોપાલકમાંથી લાવી લાવી અને તમારા બાપના ત્યાં પ્રસંગ હોય, ભાઈના ત્યાં હોય ત્યારે એ પૈસા ભરતી હોય છે. એને પ્રસંગ આવે તો ત્યારે ભાઈઓ ઊભું રહેવું જોઈએ, પણ ભાઈઓ તો પછી કહે ઓ અમે તો નથી બોલતા, સોડીનો પ્રસંગ આવે ત્યારે. એટલે આ બધું ખોટું છે, એટલે એ બંધા કરવા જ પડશે આપણે. એટલે જ હું ગામે ગામે ફરી આને નિરીક્ષણ કરવા ગયો. ઘણા ગામોમાં મેં એવું પણ જોયું છે કે ભાઈ ભાઈઓમાં કે અમારે તો રાગ નથી, અમારે તો બોલી ચાલી નથી. કેમ બોલે ચાલી નથી? બીજા દૂર ના હોય એને જોડે તમે લાઈ લઈ અને તમારા પ્રસંગો જમાડતા હો અને તમારા બાપ ભાઈ બધા દૂર બેઠા હોય તો તમે શું સારું કરો છો? બધા પાપના જ પોટલા બધો છો. એટલે પરિવાર પહેલો સગો આપણો પાડોશી, એટલે ભાઈ અને આપણે ભોડવાળો એ આપણો પહેલો સગો છે. જ્યારે ભીડ પડે ત્યારે એ દોડીને આવે છે, બીજા બહારના દોડીને નથી આવતા. એક પેપરમાં મેં વાંચ્યું હતું કે એક ભાઈ જે યુવાનો હતા એમને વોટ્સઅપ ઉપર પાંચ હજાર ફ્રેન્ડો, ફેસબુક ઉપર દસ હજાર, ઇન્સ્ટા ઉપર વીસ હજાર, એમ કરીને એક લાખ ફ્રેન્ડો હતા. જ્યારે એને તકલીફ પડી ત્યારે એને વોટ્સઅપને બધા મેસેજ કર્યા કે I help you, મને. અને આ દોરીને પેલા ફેસબુક વાળા ઇન્સ્ટા વાળા નતા આવ્યા કે બીજા સગાવાળા મિત્રો નતા આવ્યા.
જીવેમ શરદ શત ગોશ્રેણયામ શરદ શત બબ્રવામ શરદ શત મદીનાઃ શ્યામ શરદ શત ભૂયશ્ચ શરદ સદા ઉત્થાય. ઓમ સદ્યો દાદા પ્રવદયામિ સદ્યો દાદાય વૈ નમો નમઃ. ભવે ભવેનાદિ ભવે ભવ સર્વં ભવ ભવાય નમઃ. વામદેવાય નમઃ, જ્યેષ્ઠાય નમઃ, દૃષ્ટાય નમઃ, રુદ્રાય નમઃ, કાલાય નમઃ, કલ્પિણાય નમઃ, બલિનાય નમઃ, બલાય નમઃ, બલભીનાય નમઃ, સર્વભૂતનાય નમઃ નમઃ. અઘોરેભ્યો દુર્ભ્યો ગુરુદ્રભ્યો દર્ભ્યો સર્વસર્વ નમસ્તે ગુરુદ્રભ્યો તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. ઈશાનતમ જ્ઞાન સર્વસર્વ ભૂતના બ્રહ્માધિપતિ બ્રહ્મણો બ્રહ્મા શિવ સુદા શિવ શિવો નામાજી વિદ્યા મંત્ર ધ્યાય બૃહદનારાયણ વિદ્યાય વિશ્વાન દેવ સંગ દુર્ગા નિદ્રા ધુવ દર્પધન સુવા યાહુજાન જાન પ્રતિજાન રામયાન રોગજાન બ્રહ્માન દેવાન બ્રહ્માન દેવાન યમાયન દેવે. ઓમ વિશ્વ ઓમ માતર બે ગામ બે દાના ગુર જો દત્તાન દર્પે ખામત બૈદાના ગુર જયના બે ખેંદા દે નમઃ પાર્વતી પતયે.
હર હર મહાદેવ હર.
ઓમ નમો ભગવતે રુદ્રાય હૃદયાય નમો ભગવતે રુદ્રાય શીર્ષત્વાન રુદ્રાય શિખાય વૌષડાય નમો રુદ્રાય કબ્જાય નમો રુદ્રાય રુદ્રાય વૌષડાય રુદ્રાસ્ત્રાય વડ પ્રાર્થિતા ભવ નમસ્કૃતા ભવ લિંગ મુદ્રા પ્રણમેત. નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ પીઠે શ્રિયા ભવા પીઠસ્ત મહારુદ્રાય નમઃ. નમસ્કારાન સમર્પયામિ. તતો મધ્યાંતરઃ સવા એક થયો છે.